આ વિડીયોની અંદર આપણે જાણીશું કે તમે વર્ગખંડની અંદર, સ્માર્ટ ક્લાસની અંદર અથવા જ્ઞાનકુંજ પ્રોજેક્ટરની અંદર કોઈ પણ પ્રકરણ સ્પેસિફિક તમે વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કેવી રીતે કરી શકો છો અને એ પણ એઆઈની મદદથી અને એકદમ સરળ રીતે અને ફટાફટ, અને વિદ્યાર્થીઓને પણ મજા આવી જાય એવી રીતે આપણે કેવી રીતે કરી શકીશું એ સ્ટેપ બાય સ્ટેપ જાણી શકીશું. અહીંયા કોઈ પણ શિક્ષક સરળતાથી કરી શકે છે અને કેટલું રસપ્રદ છે ને એ આપણે વિડીયોની અંદર જોઈશું. સૌપ્રથમ તમારે કરવાનું શું છે કે તમારા જે સ્માર્ટ ટીવી છે અથવા તમે જેના પર જેમાં પણ તમે ઉપયોગ કરો છો એમાં તમારું ક્રોમ બ્રાઉઝર તમે ઓપન કરો અથવા તમે બીજું કોઈ પણ બ્રાઉઝર તમે ઓપન કરી શકો છો. જ્યાં ગૂગલમાં જઈને તમે અહીંયા Edutor App લખીને તમે અહીંયા સર્ચ કરો. અહીંયા હું Edutor App લખીને સર્ચ કરું છું. Edutor App search કરતાની સાથે તમને અહીંયા પહેલી વેબસાઇટ જે Edutor App dot com નામની તમને દેખાય છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે અહીંયા Edutor App dot com પર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા નીચે ગેટ સ્ટાર્ટેડ નામનું અહીંયા આપણને અહીંયા વિકલ્પ જોવા મળશે, એની ઉપર ક્લિક કરવાનું છે. તમે જો પહેલાં લોગિન કરેલું હશે તો ડાયરેક્ટલી તમારું અહીંયા એકાઉન્ટ ઓપન થઈ જશે અને જો લોગિન નહીં કરેલું હોય તો તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન અથવા કેવી રીતે કરવું છે એકદમ સરળ છે, માત્ર તમારો મોબાઈલ નંબર અને નામ આપવાનું છે, એ કરી શકો છો. અથવા એની તમારે વધારે માહિતી જોઈએ છે તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર એ વિડીયોની પણ અહીંયા લિંક આપણે આપેલી છે. અહીંયા હું ગેટ સ્ટાર્ટેડ ઉપર ક્લિક કરું છું તો મારું એકાઉન્ટ પહેલેથી અહીંયા લોગિન છે એટલા માટે ડાયરેક્ટલી અહીંયા મારું એકાઉન્ટ અહીંયા ઓપન થઈ જાય છે. હવે અહીંયા એકાઉન્ટ ઓપન કરતાની સાથે તમને અહીંયા જમણી સાઈડ ચેપ્ટર એઆઈ નામનું આપણને અહીંયા વિકલ્પ જોવા મળશે. આપણે જેની ઉપર અહીંયા ક્લિક કરીશું. અહીંયા હું ચેપ્ટર એઆઈ ઉપર ક્લિક કરું છું. હવે તમે અહીંયા કોઈ પણ ધોરણ, તમે જે પણ ધોરણમાં જાઓ છો એ ધોરણના કોઈ પણ વિષયના કોઈ પણ પાઠ બાબતે તમે વિદ્યાર્થીઓનું એઆઈની મદદથી એકદમ સ્માર્ટ રીતે મૂલ્યાંકન કરી શકો છો, પ્રશ્નોત્તરી કરી શકો છો જે ઇન્ટરેક્ટિવ હશે. તો એના માટે તમારે અહીંયા પોતાનું ધોરણ સિલેક્ટ કરવાનું છે. અહીંયા ધોરણ આઠ સિલેક્ટ કરેલું છે, તમે અહીંયા ધોરણ ચેન્જ પણ કરી શકો છો, રાઈટ? એમાં હવે તમે તમારો પોતાનો વિષય તમારે અહીંયા નક્કી કરવાનો છે. કોઈ પણ તમે અહીંયા વિષય સિલેક્ટ કરી શકો છો. માનો અહીંયા હું સોશિયલ સાયન્સ એટલે કે સામાજિક વિજ્ઞાન વિષય અહીંયા સિલેક્ટ કરું છું. તમે પોતાનો વિષય અહીંયા સિલેક્ટ કરો. હવે અહીંયા આપણા ધોરણ આઠના સામાજિકના બધા જ પ્રકરણોનું અહીંયા લિસ્ટ આવી ગયું છે. એમાંથી તમે જે પણ પ્રકરણનું અહીંયા વિદ્યાર્થીઓની સામે મૂલ્યાંકન કરવા માંગતા હો અથવા એની પ્રશ્નોત્તરી કરવા માંગતા હો અથવા એમનો ટેસ્ટ લેવા માંગતા હો વર્ગખંડમાં, તો એની ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા હું સિલેક્ટ કરું છું આધુનિક ભારતમાં કલા. તો આધુનિક ભારતમાં કલા ઉપર આપણે અહીંયા ક્લિક કરીશું. ઓકે, હવે આપણી સામે આધુનિક ભારતમાં કલા એ પ્રકરણ અહીંયા ખુલી ગયું છે. હવે આ પ્રકરણ બાબતે તમે અહીંયા કોઈ પણ પ્રશ્ન એઆઈને પૂછી શકો છો, ઠીક છે. એની સાથે સાથે આપણને બીજા વિકલ્પ પણ મળે છે, જેવી રીતે અહીંયા ઓપન ટેક્સ્ટ બુક લખેલું છે, એની ઉપર તમે ક્લિક કરશો તો આપણું જે ટેક્સ્ટ બુક છે એની પીડીએફ અહીંયા ઓપન થઈ જશે, જેથી આપણે એને એઝ અ રેફરન્સ તરીકે કે તમારે પુસ્તક વાંચવું છે એ પણ આપણે અહીંયા જોઈ શકીશું. જેવી રીતે આપણો પહેલો અહીંયા ટોપિક છે ચિત્રકલાનો ઇતિહાસ, એ ટોપિક છે. તો આપણે અહીંયા પણ જોઈ શકીશું, એના તમે અહીંયા પેજ પણ અહીંયા ચેન્જ કરી શકશો, એટલે પૂરી પીડીએફ અહીંયા પાઠની આપણી બાજુમાં રહેશે, જેથી આપણે એને ગમે ત્યારે વાંચવી હોય તો વાંચી શકાય, રાઈટ? હવે અહીંયા બાજુમાં તમે જોશો તો અહીંયા આપણને વોઇસ નામનું પણ અહીંયા વિકલ્પ જોવા મળે છે. તો વોઇસ આપણને શું મદદ કરશે કે જો તમારું તમે લેપટોપમાંથી યુઝ કરી રહ્યા છો તો ડાયરેક્ટલી તમારે જે પણ એઆઈને પૂછવું છે એ ડાયરેક્ટલી તમે બોલીને પણ સરળતાથી પૂછી શકશો. જો તમે સ્માર્ટ ટીવીમાં કરી રહ્યા છો, જ્યાં તમારા બોલવાનું ફીચર અવેલેબલ નથી કે તમારો અવાજ એ રેકોર્ડ કરી શકે, તો તમારે અહીંયા પેન્સિલ છે એની પર ક્લિક કરશો તો તમે ડાયરેક્ટલી અહીંયા ટાઈપ પણ કરી શકશો. તો તમને જે પણ યોગ્ય લાગે અથવા જે પણ તમને ફાવે તમે એનો ઉપયોગ કરી શકો છો. અહીંયા હું તમને ટાઈપવાળું કરીને બતાવું છું. હવે આપણે શું કરીશું અહીંયા કે વિદ્યાર્થીનો ટેસ્ટ લેવો છે એઆઈની મદદથી, બરાબર? તમે જે પ્રકરણ ચલાવ્યું છે, ઠીક છે, તો એ આપણે કેવી રીતે લઈશું? તો તમે અહીંયા કોઈ પણ ટોપિક બાબતે પણ લઈ શકો છો સ્પેસિફિક, અથવા તમે પૂરા પ્રકરણમાંથી પણ તમે લઈ શકો છો. આપણે એક કામ કરીએ, કોઈ પહેલાં સ્પેસિફિક આપણે પ્રકરણમાંથી ટ્રાય, સ્પેસિફિક ટોપિકમાંથી ટ્રાય કરીએ. જેવી રીતે અહીંયા પહેલો ટોપિક છે ચિત્રકલાનો ઇતિહાસ. તો આપણે હવે એને એને કહેવાનું છે કે આ જે ચિત્રકલાનો ઇતિહાસ ટોપિક છે એમાંથી તું વિદ્યાર્થીઓની કેટલી સમજ્યા છે વિદ્યાર્થી આ ટોપિક એ ચકાસવા માટેની દસ પ્રશ્નોનું તું ક્વિઝ તૈયાર કર, ઠીક છે? એ આપણે આપણે એને આપણે કહીશું, ઠીક છે? તો એ હું અહીંયા ટાઈપ કરું છું, રાઈટ? તમે અહીંયા જોઈ શકો છો. જો અહીંયા મેં લખી દીધું છે કે આ પાઠમાંથી ચિત્રકલાનો ઇતિહાસ ટોપિકમાંથી ક્વિઝ બનાવો, જેથી સ્ટુડન્ટ્સને આ ટોપિક કેટલો આવડ્યો છે એ હું ચકાસી શકું. ટેસ્ટ બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને સ્ટુડન્ટ્સને મજા આવે એવો બનાવશો. અને મેં કૌંસમાં એ પણ લખ્યું છે કે આન્સર વગરનો ટેસ્ટ બનાવશો, રાઈટ? તો આ પ્રમાણે તમને જે ઈચ્છા હોય અથવા તમારી ક્રિયાત્મકતાના આધારે તમે પણ અહીંયા કોઈ પણ પ્રશ્ન અથવા તમે અહીંયા લખશો એ પ્રમાણે તમને માહિતી આપશે. ચલો, હું અહીંયા આ જે લખ્યું છે અથવા મેં જે પ્રશ્ન પૂછ્યો છે એ હું અહીંયા એઆઈને આપું છું, ચેપ્ટર એઆઈને. જોઈએ આપણને કેવો ટેસ્ટ આપણને આપે છે. તમે અહીંયા જોઈ શકો છો કે આધુનિક ભારત કલા ક્વિઝ એના અંદરથી એ પ્રકરણમાંથી, સોરી, એ પ્રકરણના એ ટોપિકમાંથી સરસ મજાની અહીંયા ક્વિઝ બનાવવામાં આવી છે. લગભગ પંદરેક પ્રશ્નોની આ ક્વિઝ છે, જે વિદ્યાર્થીઓને આપણે તમે અહીંયા ક્લાસની અંદર જ પૂછી શકો છો અને એનો સાચો જવાબ છે કે ખોટો એ તમે ચકાસી અને વિદ્યાર્થીને માર્ક્સ આપી શકો છો. બહુ ઇન્ટરેક્ટિવ અને વિદ્યાર્થીઓને મજા આવે એવું સેશન રહેશે અને એનીથી વિદ્યાર્થીઓને તમે ચકાસણી પણ કરી શકશો કે વિદ્યાર્થીને આ ટોપિક અથવા પાઠ કેટલી સમજૂતી મળી છે. હવે આપણે બીજી રીતે પણ એનો ટેસ્ટ કરી શકીએ છીએ. જો તમારા ઈચ્છા હોય કે આપણે ખરા ખોટાના આધારે આપણે ટેસ્ટ કરીએ તો આપણે એવો પ્રશ્ન પૂછી શકીશું. ચલો આપણે ટ્રાય કરીએ.
જો અહીંયા મેં લખ્યું છે કે સ્ટુડન્ટ્સને કેટલું આવડ્યું છે એ ચકાસવા માટે આ પાઠમાંથી ખરા ખોટાના પ્રશ્નો બનાવશો. પ્રશ્નો ઇન્ટરેસ્ટિંગ અને સ્ટોરી બેઝડ હોવા જોઈએ અને કૌંસમાં લખ્યું છે જવાબ આપશો નહીં. તો એની પર આપણે ક્લિક કરીએ છીએ. હવે જોઈએ છે કે કેવા આપણને જવાબો મળે છે. જો તમને લાગે છે કે કંઈક ક્યાંક બરાબર એને નથી આપ્યું, તો તમે બીજી વાર પણ એને સારે વધારે એને સ્પષ્ટ રીતે પૂછશો તો એ સારી રીતે આપવાનો એ ટ્રાય કરશે. ચલો જોઈએ. જુઓ, અહીંયા એને સરસ મજાના અલગ અલગ પ્રકારના પ્રશ્નો અહીંયા આપ્યા છે. જો પહેલો પ્રશ્ન શું છે? મીનાક્ષી નામની છોકરી અજંતાની ગુફાઓ જોવા ગઈ, ત્યાં તેણે જોયું કે ગુફાઓમાં બનાવેલા ચિત્રો મૌર્ય સામ્રાજ્ય દરમિયાન બનાવવામાં આવ્યા હતા. વિધાન, અજંતાની ગુફાઓમાં ચિત્રો મૌર્ય સામ્રાજ્ય દરમિયાન બનાવવામાં આવ્યા હતા, ખરું કે ખોટું? જુઓ, સ્ટોરી બેઝ કેટલો સરસ મજાનો તેને પ્રશ્ન બનાવ્યો છે, હે ને? તો આવું લગભગ બહુ ઓછા ક્લાસમાં બનતું હશે, બહુ ઓછા શિક્ષકો આવી રીતે પોતાની રીતે આવું કરાવતા હશે, જે તમે હવે બહુ સરળતાથી બહુ ઓછી મહેનતમાં કરી શક કરી શકશો અને એ પણ એઆઈની મદદથી તમે કરી શકશો, એક જ ક્લિકમાં કરી શકશો. અહીંયા જુઓ, વાર્તા છે બાજુ બીજું કે રાહુલ રાજસ્થાનમાં ફરતો હતો ત્યારે તેણે જોયું કે ત્યાંના લોકો પાલ શૈલીના ચિત્રો બનાવી રહ્યા હતા, જેમાં તેઓ રાજાના જીવન અને યુદ્ધના દ્રશ્યો દર્શાવતા હતા. વિધાન શું છે કે રાજસ્થાનના લોકો પાલ શૈલીના ચિત્રો રાજાઓના જીવન અને યુદ્ધના દ્રશ્યો બતાવ દર્શાવતા હતા, ખરું છે કે ખોટું? જુઓ, સરસ મજાની વાર્તા સ્વરૂપે એને બનાવી આપ્યું છે. આ તો મેં હમણાં ચાલુ વિડીયોની અંદર આવી રીતે વિચાર્યું. આવી રીતે તમને જે યોગ્ય લાગે છે એઝ અ શિક્ષક તરીકે એવા તમે મજાના આ બાબતે, આ પાઠ બાબતે પ્રશ્નો જનરેટ કરાવી અને ચાલુ ક્લાસની અંદર વિદ્યાર્થીઓનો ટેસ્ટ લઈ શકો છો, વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરી શકો છો અને બહુ જ મજા આવશે તમને. વિદ્યાર્થીઓ પણ બહુ જ ખુશ થઈ જશે અને બહુ ઇન્ટરેક્ટિવ રહેશે અને એઆઈનો ખરેખર ઉપયોગ કરવાથી તમારું કામ એકદમ સરળ થઈ જશે, તમારો સમય પણ બચશે અને વિદ્યાર્થીને સરસ મજાનું ઇન્ટરેક્ટિવ અને જે આપણે નેશનલ એજ્યુકેશન પોલિસી પ્રમાણે કે વિદ્યાર્થીને બહુ જ ભાર ના લાગે અને ખૂબ જ મજા આવે એવું શિક્ષણ તમે પહોંચાડી શકશો. એટલે આપ સૌને રિક્વેસ્ટ છે, તમારા પોતાના ધોરણના અથવા પોતાના વિષયના જે પણ પ્રકરણ બાબતે તમે ઈચ્છો છો, આવી રીતે સરસ ચેપ્ટર એઆઈનો ઉપયોગ કરીને તમે જરૂર ઉપયોગ કરી જુઓ. આને લગતી જેટલી પણ લિંક્સ છે અહીંયા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળશે. આજે જ તમારા સ્માર્ટ ક્લાસની અંદર તમે અચૂક ટ્રાય કરો. Thank you so much. Thank you.